નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. એક સાથે ત્રણ upper air cyclonic circulation system અને ટ્રફ લાઇનના કારણે રાજ્યમાં છેલ્લા 48 કલાકથી વાવાઝોડાની સાથે વરસાદ થઈ રહ્યો છે. મંગળવાર રાત્રે 8 વાગ્યા સુધીમાં રાજ્યના 103 તાલુકામાં 1 મિલીમીટરથી લઈ 6.75 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં વરસાદ અને વાવાઝોડાના કારણે તારાજી સર્જાઈ છે. ખેતીને મોટું નુકસાન થયું છે, જ્યારે 18 લોકોના મોત નીપજ્યા છે. ચોથીથી છઠ્ઠી મે દરમિયાન વરસાદ અને વાવાઝોડાના કારણે 38 વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ પહોંચી છે, તો 3 દિવસમાં 117 પશુઓના મોત પણ નીપજ્યા છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાક દરમિયાન 168 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ અમદાવાદ, કપડવંજ, માણસા, શિહોર, જોટાણા, વડોદરા, મહેસાણા, કડી, ભાવનગર અને ડોલવણમાં નોંધાયો છે. આજે સવારની વાત કરીએ તો 16 જિલ્લામાં વરસાદ ખાબક્યો છે, જેમાં અમદાવાદ, સુરત, ભાવનગર, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, તાપી અને નર્મદામાં વરસાદ નોંધાયો છે. તો ભાવનગરમાં મહુવા માર્કેટિંગ યાર્ડની મોટી બેદરકારી સામે આવી છે. દેવળિયા ગામ પાસે સફેદ ડુંગળી માટે ખાસ યાર્ડની જગ્યા ભાડા પટ્ટા ઉપર રાખી હતી, જેમાં મૂકેલો ડુંગળીનો પાક પલળી ગયો છે. ગઈકાલે 3 લાખ થેલા સફેદ ડુંગળીના પાકની આવક થઈ હતી. મહુવામાં ગઈકાલે બપોરથી લઈને આખી રાત વરસાદ થયો હતો, જેના કારણે માલણ નદી બે કાંઠે વહેતી થઈ છે. મધરાત્રે નદીમાં પાણીની પુષ્કળ આવક થઈ છે.